બોડેલી તાલુકાના કડીલા ગામનું ધોબી ઘાટ બિસ્માર હાલતમાં. તો આવો જોઈએ એક રિપોર્ટ. બોડેલી તાલુકાના કડીલા ગામનું ધોબી ઘાટ બિસ્માર હાલતમાં. પંદરમું નાણાકીય પંચ દસ ટકા જિલ્લા કક્ષાની ગ્રાન્ટનું કડીલા ગામ ખાતે નદી કિનારે આવેલ ધોબી ઘાટના કામમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ધોબી ઘાટમાં માત્ર એક મૃતકને અગ્નિદાહ આપવાનો ચૂલો બીમાર હાલતમાં જણાઈ રહ્યો છે, તેમજ આજુબાજુ કોઈ સાફ સફાઈ પણ દેખાતી નથી. કોઈ છાયડાની વ્યવસ્થા કે કોઈ બેસવાની વ્યવસ્થા ધોબીઘાટમાં પૂરતી સુવિધા ન હોવાને કારણે કડીલા ગામના લોકોમાં કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ એક વેગ પકડ્યું છે. જાગૃત નાગરિકો ટીડીઓ તથા ડીડીઓને રજૂઆત કરવાના મૂડમાં ચર્ચાની પૂર્ણ થઈ રહી છે. ત્રણ વર્ષ અગાઉ કડીલા ગામના પ્રવેશદ્વારથી શનિદેવ મંદિર જવાનો આરસીસી રોડ જે હાલતમાં તો જોઈ જ નથી રહ્યો તેવી ચર્ચાઓ પણ વેગ પકડ્યું.